Practical 56, Format cells and ranges, જ્યાં merge and unmerge cells. Home, alignment, merge, unmerge દ્વારા એકથી વધુ સેલને ભેગા અથવા છૂટા કરી શકાય છે. Modify cell alignment, orientation and indentation. Home અલાઇનમેન્ટમાં જુદા જુદા અલાઇનમેન્ટ આપેલ છે, તેમજ ઓરિએન્ટેશન અને ઇન્ડેન્ટેશન, જેના દ્વારા ટેક્સ્ટને સેલમાં યોગ્ય જગ્યાએ ગોઠવી શકાય છે. Format cells using format painter. Home, clipboard, format painter દ્વારા ટેક્સ્ટ સેલના ફક્ત ફોર્મેટિંગને કોપી કરી બીજા ટેક્સ્ટ અથવા સેલને આપી શકાય છે. Wrap text within cells. Home, alignment, wrap text દ્વારા કોલમની સાઇઝ વધાર્યા વગર ટેક્સ્ટને સેલમાં સમાવવાનો પ્રયત્ન કરશે. Apply number formats. સેલને સિલેક્ટ કરી રાઇટ ક્લિકમાં ફોર્મેટ સેલ, જ્યાં નંબર ટેબ દ્વારા નંબર ફોર્મેટમાં જરૂરિયાત મુજબના ફેરફાર કરી શકાય છે. Apply cell formats from the format cells dialog box. Format cell દ્વારા અલાઇનમેન્ટ, ફોન્ટ, બોર્ડર, ફિલ વગેરે ઓપ્શન દ્વારા સેલમાં જરૂરિયાત મુજબનું ફોર્મેટિંગ કરી શકાય છે. Apply cell styles. Home, style, cell styles દ્વારા તૈયાર ફોર્મેટને સેલ્સ પર એપ્લાય કરી શકાય છે, તેમજ તેમાં સુધારા વધારા પણ કરી શકાય. Clear cell formatting. Home, editing, clear formats આપતા સેલ્સ પર એપ્લાય કરેલ તમામ પ્રકારનું ફોર્મેટિંગ દૂર થશે. Practical 57, Define and reference named ranges. Define a named range. એકથી વધુ સેલને સિલેક્ટ કરી નેમ એડ્રેસમાં નામ આપી શકાય છે. જ્યાં જરૂર ન હોય ત્યારે formulas, defined names, name manager વિન્ડોમાં તે નામને સિલેક્ટ કરી ડિલીટ કરવાનું રહેશે. Name a table. Name address દ્વારા સિલેક્ટ કરેલ સંપૂર્ણ ટેબલ માટે પણ નામ આપી શકાય છે, જેને દૂર કરવા ફોર્મ્યુલાઝ, ડિફાઇન્ડ નેમ્સ, નેમ મેનેજરનો ઉપયોગ કરીશું.
Summarize data visually, insert sparklines. Insert sparklines line દ્વારા સિલેક્ટેડ ડેટાનો સારાંશ લાઇન સ્વરૂપે સિલેક્ટ કરેલ સેલમાં ઇન્સર્ટ થયેલ જોવા મળશે, જેને ડિઝાઇન મેનુ દ્વારા કસ્ટમાઇઝ કરી શકાય છે. Apply built in conditional formatting. Home, style, conditional formatting દ્વારા highlight cell rules, top bottom rules અથવા જાતે પણ જરૂરિયાત મુજબનો નિયમ બનાવી શકાય છે, જે એપ્લાય કરતા માહિતીમાં અનુસરશે. Remove conditional formatting. Home, styles, conditional formatting, clear rule દ્વારા સંપૂર્ણ અથવા જરૂરિયાત મુજબના ડેટામાંથી આપેલ રૂલને દૂર કરી શકાય છે. Practical 58, create and format tables, જ્યાં create Excel tables from cell ranges. સેલમાં માહિતી દર્શાવેલ હોય તેને ટેબલના સ્વરૂપમાં ફેરવવા માહિતીને સિલેક્ટ કરી હોમ, ફોર્મેટ એઝ ટેબલમાં દર્શાવેલ કોઈ પણ પ્રીડિફાઇન્ડ ફોર્મેટને સિલેક્ટ કરતા સેલ્સની માહિતી ટેબલના સ્વરૂપમાં ફેરવાયેલ જોવા મળશે. સેલ્સને સિલેક્ટ કરતા ડિઝાઇન મેનુ જોવા મળે, મતલબ તે માહિતી ટેબલમાં છે. Apply table styles. ટેબલને સિલેક્ટ કરતા ડિઝાઇન મેનુમાં ટેબલ સ્ટાઇલ્સ દ્વારા પસંદગીના કોઈપણ સ્ટાઇલ મુજબ આપેલ ટેબલને ફેરવી શકાય છે. તેમજ ટેબલને વધુ કસ્ટમાઇઝ માટે ડિઝાઇન મેનુનો ઉપયોગ પણ કરી શકાય. Convert tables to cell ranges. ટેબલને select કરતા ડિઝાઇન મેનુમાં ટૂલ્સ, રિબન ગ્રુપમાં કન્વર્ટ ટુ રેન્જ દ્વારા આપેલ ટેબલને સેલ અથવા માહિતીના સ્વરૂપમાં ફેરવી શકાય છે. હવે સેલને સિલેક્ટ કરતા ડિઝાઇન મેનુ જોવા મળશે નહીં. Practical 59, manage tables and table data. Add or remove table rows and columns. Column પર રાઇટ ક્લિકમાં ઇન્સર્ટ આપતા કોલમની ડાબી બાજુએ નવું કોલમ ઉમેરાયેલ જોવા મળશે. જરૂર ન હોય ત્યારે કોલમને સિલેક્ટ કરી રાઇટ ક્લિકમાં ડિલીટ આપવાથી કોલમ દૂર થશે. આ જ પ્રકારે ઇન્સર્ટ દ્વારા રોને ઉમેરી શકાય તેમજ ડિલીટ દ્વારા રોને પણ દૂર કરી શકાય. Configure table style options. ટેબલને સિલેક્ટ કરી ડિઝાઇન, ટેબલ સ્ટાઇલ્સ દ્વારા ટેબલની સ્ટાઇલમાં ફેરફાર કરી શકાય છે. તેમજ ન્યૂ ટેબલ સ્ટાઇલ દ્વારા નવું ફોર્મેટ પણ તૈયાર કરી શકાય. આ સિવાય ક્લિયર દ્વારા ટેબલ સ્ટાઇલના ફોર્મેટને દૂર પણ કરી શકાય.
Insert and configure total rows. ટેબલને select કરી ડિઝાઇન, ટોટલ રો, જેથી ટેબલના અંતે નવી રો ઉમેરાશે જેમાં ટોટલ રો દર્શાવેલ હશે. જો ટેબલમાં નવી રો ઉમેરવામાં આવે અથવા જરૂર ના હોય તેવી રોને દૂર કરવામાં આવે તો તે અનુરૂપ ટોટલ રોમાં ઓટોમેટિક ફેરફાર થતો જોવા મળશે. અંતે Practical 60, filter and sort table data, જ્યાં filter records, home, sort and filter. Filter દ્વારા ટેબલના હેડિંગને ફિલ્ટર કરતા દરેક કોલમના હેડિંગમાં ફિલ્ટર માટે એરોનો સિમ્બોલ જોવા મળશે, જેના આધારે તે કોલમનો યુનિક ડેટા ફિલ્ટરમાં જોવા મળશે, જેથી જરૂરિયાત મુજબનું ફિલ્ટર આપીને જોઈતી માહિતી મેળવી શકાય છે. એક જ સમયે એકથી વધુ કોલમ પર ફિલ્ટર આપી શકાય છે. ફિલ્ટરને બંધ કરવા માટે home, sort and filter, filter select કરવું પડશે. Sort data by multiple columns, home, sort and filter, custom sort, જ્યાં સોર્ટ બાયમાં ટેબલનું હેડિંગ સિલેક્ટ કરવું અને ઓર્ડરમાં યોગ્ય ક્રમ આપવો, જેથી તે કોલમ પ્રમાણે ડેટા ગોઠવાયેલ જોવા મળશે. અહીંયા એડ લેવલ દ્વારા એકથી વધુ કોલમ ફિલ્ટર માટે ઉમેરી શકાય છે, તેમજ ડિલીટ લેવલ દ્વારા જરૂર ન હોય તેવા કોલમને ફિલ્ટરમાંથી દૂર કરી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.